વ્રત કે ઉપવાસ માટે ફરાળમાં ખાઈ શકાય તેવા બટેટા વડા બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે બેટર તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા દોઢ કપ જેટલો ફરાળી લોટ લીધો છે. તો આજે મિક્સમાં ફરાળી લોટ આવે છે એનો જ મેં ઉપયોગ કર્યો છે. હવે આની અંદર આપણે થોડાક ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું. તો સૌથી પહેલાં આપણે સિંધવ મીઠું નાખીશું, ત્યારબાદ ચીલી ફ્લેક્સ નાખીશું. હવે આનામાંથી તમે કોઈ પણ વસ્તુ ન ખાતા હો તો એને સ્કીપ કરી શકો છો. અમારે અહીં ખવાય છે એટલે મેં આની અંદર એડ કર્યું છે. સાથે હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશ અને ઝીણી સમારેલી કોથમીર નાખીશ અને હવે પાણી નાખીને આપણે આનું બેટર તૈયાર કરી લઈશું. અહીં તમને જો ફાવે કે હોય તમારે ત્યાં મળે તો તમે સાથે મેથી પણ ઉમેરી શકો છો લીલી, એનો ફ્લેવર પણ ખૂબ જ સરસ આવે છે. તો થોડું થોડું પાણી નાખીને આપણે અહીંયા આ રીતનું બેટર તૈયાર કરી લીધું છે. હવે આને રેસ્ટ આપવું જરૂરી છે જેથી બેટર છે થોડુંક ફૂલી જાય. તો આવી રીતે આટલી થિકનેસનું આપણે બેટર તૈયાર કરવાનું છે. જે નોર્મલી બટેટાવડામાં તૈયાર કરીએ છીએ એટલું જ જાડું થોડુંક રાખવાનું છે. હવે અહીંયા પાંચ મીડિયમ સાઇઝના બટેટા લીધા છે, બાફીને લીધા છે, જેની છાલ ઉતારીને આપણે આ રીતના મેશરની મદદથી મેશ કરી લીધું છે. હવે આ બટેટાવડાનું આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈએ, જેના માટે જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે ને એની અંદર અઢી ટેબલ સ્પૂન જેટલો આપણે તેલ ગરમ કરી લીધું છે. તેલ જેવું ગરમ થઈ જાય એટલે આની અંદર આપણે વરિયાળી નાખીશું. તો વરિયાળીનો ફ્લેવર બટેટાવડામાં ખૂબ જ સરસ લાગે છે. એક ટીસ્પૂન જેટલી આપણે નાખી છે. તમે ઈચ્છો તો જીરું નાખી શકો છો, પણ હું અત્યારે જીરા પાવડરનો ઉપયોગ કરી રહી છું એટલે હું આને સ્કીપ કરી રહી છું. તમે આખું જીરું પણ નાખી શકો છો. હવે ત્રણ તીખા મરચાં અને અડધો ઇંચ આદુ ટુકડાની પેસ્ટ બનાવી લીધી હતી એ નાખી છે અને આ પેસ્ટને સારી રીતે સાતળી લેશું જ્યાં સુધી એની કચાશ દૂર ન થઈ જાય. તો તમે જોઈ શકો છો કે પેસ્ટ આપણી સારી રીતે સતળાઈ ગઈ છે. અહીં આ પેસ્ટને આપણે કલર નથી આપવાનો, એ વાતનું ધ્યાન રાખજો. હવે ગેસની ફ્લેમને હું સ્લો કરી દઈશ ને હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર ને એક ટીસ્પૂન જેટલું કાશ્મીર લાલ મરચું પાવડર નાખીશું. હવે ગેસની ફ્લેમ પહેલાં જ આપણે સ્લો કરી દીધી હતી એટલે મસાલા બળશે નહીં. સાથે સ્ટફિંગના માપનું મીઠું નાખી દઈશું અને બારથી પંદર નંગ જેટલા ફુદીનાના પાનને બારીક ચોપ કરી લીધા હતા એ નાખ્યા છે. આનામાંથી કોઈ પણ વસ્તુ તમે ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. અમારા ઘરમાં અમે આ રીતે બનાવીએ છીએ એટલે આ રેસીપી મેં શેર કરી છે. હવે જે મેશ કરીને બટેટા રાખ્યા હતા ને એ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું જેથી બધો મસાલો એકબીજામાં સારી રીતે કોટ થઈ જાય. ફરાળ કર્યો હોય ને બારે ઝરમરતો વરસાદ પડતો હોય ને કંઈક આવું ચટપટું ખાવાનું મન થાય ત્યારે તમે આ રીતે ફરાળી બટેટાવડા બનાવી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો સારી રીતે બધી વસ્તુને આપણે મિક્સ કરી લીધી છે અને મસાલો એકબીજામાં સારી રીતે કોટ થઈ ગયો છે. તો હવે આની અંદર આપણે બાકીના ઇન્ગ્રીડિયન્ટ એડ કરી દઈશું. તો સૌથી પહેલાં આપણે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલી ઝીણી સમારેલી કોથમીર નાખીશું અને આની અંદર આપણે ખટાશ માટે આમચૂર પાવડરનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો અત્યારે મેં એક ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર નાખ્યો છે અને સાથે એક ટીસ્પૂન જેટલો આપણે શેકેલા જીરાનો પાવડર નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં આપણું આ સ્ટફિંગ તૈયાર છે. હવે આ સ્ટફિંગની અંદર આપણે વધારાના ફ્લેવર એડ કરવા માટે, તીખાશ એડ કરવા માટે આપણે ચીલી ફ્લેક્સનો ઉપયોગ કર્યો છે. તો લગભગ હાફ ટીસ્પૂન જેટલા મેં નાખ્યા છે અને બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે એક નાની ચમચી જેટલી ખાંડ નાખીશું. તો ખાંડ નાખવાથી બધા જ ટેસ્ટ બેલેન્સ થઈ જશે, પણ સ્ટફિંગ આપણું બિલકુલ પણ ઘડ્યું તૈયાર નહીં.
હવે બધી વસ્તુને ફરી પાછું આપણે મિક્સ કરી લઈશું. હવે અત્યારે મેં ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે. આ સ્ટફિંગ આપણું ગરમ જ છે એટલે ખાંડ આપોઆપ પીગળી જશે. હવે આને આપણે એક પ્લેટમાં ઠંડુ થવા માટે મૂકી દઈશું. તો આ સ્ટફિંગને આપણે ગેસ ઉપરથી નીચે ઉતારીને બીજી પ્લેટની અંદર ઠંડુ પાડી લીધું છે. જ્યારે સ્ટફિંગ ઠંડુ પડી જાય ત્યારે એના અંદર આપણે અડધા લીંબુનો રસ નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. એટલે આ આપણો સ્ટફિંગ તૈયાર છે. જ્યારે મિશ્રણ ગરમ હોય ત્યારે લીંબુનો રસ નહીં નાખવાનો, નહીંતર એ કડવો ટેસ્ટ કરી શકે છે. હવે છેલ્લે આની અંદર એક મોટી સાઇઝનું મોડું મરચું છે જેનું ચોપ કરી નાખ્યું છે અને સ્ટફિંગને મિક્સ કરી લેશું. તો આનાથી ખૂબ જ સરસ ક્રંચ આવે છે અંદર. હવે હાથમાં તેલ લગાડી લેશું અને આના આપણે બટેટા ગોલા તૈયાર કરી લઈશું. તો એક મોટી ચમચી જેટલું આપણે સ્ટફિંગ નાખીને આ રીતના આ સાઇઝના આપણે ગોલા તૈયાર કરી લીધા છે. તો બીજી તરફ બેટર પણ રેસ્ટ લઈ લીધું છે. તો એની અંદર અડધા લીંબુનો રસ નાખીશું અને બાજુમાં તેલ ગરમ કરી લીધું હતું તો બે મોટી ચમચી જેટલું ગરમ તેલ નાખીશું અને બેથી ત્રણ ચપટી જેટલો સોડા નાખીશું. અગેન, જો ફરાળમાં તમે સોડા ન ખાતા હો તો આને સ્કીપ કરી શકો છો, એના વગર પણ બટેટાવડા ખૂબ જ સરસ બને છે. સારી રીતે એક જ દિશામાં ફેટી લીધું છે એટલે બેટર તૈયાર થઈ ગયું છે. હવે આની અંદર ગોળા નાખતા જશું ને આવી રીતે ચમચીથી આપણે એને તેલમાં નાખતા જશું. તો ચમચીની મદદથી તેલમાં નાખવાથી એનામાં વધારાના આવી રીતની મમરીઓ નથી પડતી અને ગોલાનો શેપ પણ ખૂબ જ સરસ આવે છે. તો એક વખતમાં તમે જેટલા નાખી શકો એટલા જ નાખવાના. તો અત્યારે હું ત્રણ નાખી રહી છું અને ઉપરથી ચમચીથી આવી રીતે નાખતા જો ક્યાંય જગ્યા રહી છે તો આવી રીતે ઉપરથી તમે બેટર નાખી શકો છો. હવે સાઈડમાંથી તેલ ઉપર નાખતા જવાનું અને જ્યારે થોડા ગોલ્ડન બ્રાઉન રંગના થાય એટલે આપણે ફ્લિપ કરી દઈશું. બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી આપણે એને મીડિયમ ફ્લેમ ઉપર તળી લેવાના છે. તો અહીં આપણા આ ગોલા તૈયાર છે તળાઈને. અહીં તમે જોઈ શકો છો એની સાઇઝ પણ પ્રોપર છે અને બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન રંગ કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. તો હવે આને આપણે ટિશ્યુ પેપર ઉપર કાઢી લેશું, એટલે જો વધારાનો એક્સેસ ઓઇલ હશે તો એ નીકળી જશે. અને અહીંયા તમે જોઈ શકો છો કે બિલકુલ પણ તેલ એની અંદર ભરાયું નથી ને સરસ મજાના આપણા આ bateta vada તૈયાર થયા છે, જેને તમે ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. જોઈ શકો છો બિલકુલ પણ તેલ વગરના આપણા આ bateta vada તૈયાર છે. તો મેં એને ડુંગળી લસણ વગરનું જે ટોમેટો કેચઅપ આવે છે એની સાથે સર્વ કર્યા છે. તમે ફરાળી ગ્રીન ચટણી સાથે પણ એને સર્વ કરી શકો છો. તો આજની આ રેસીપી કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટન દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો ફરી મળીશ, ત્યાં સુધી આવજો. Bye, take care, thanks for watching.